નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ રસપ્રદ રહેવાનો છે, કારણ કે આજથી આ પેન્શનરોનું પેન્શન બંધ થશે. તો પેન્શનરોને લાગ્યો છે એક મોટો ઝટકો. તમે પણ ચેક કરી લ્યો પહેલાં. તો મિત્રો, શું છે વિડીયોમાં, કયા પેન્શનરોનું પેન્શન બંધ થવાનું છે, કઈ રીતે પેન્શનરોને ઝટકો લાગ્યો છે, તેની સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓ છેલ્લા ઘણા દિવસોથી આઠમા પગાર પંચની માંગ કરી રહ્યા હતા. તો જાન્યુઆરી 2025માં, એટલે કે ગયા મહિને, કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે, જેના કારણે કર્મચારીઓને ઘણી રાહત મળી રહી છે. પરંતુ તાજેતરના અપડેટથી 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 67 લાખ પેન્શનરોને મોટો આંચકો લાગ્યો છે. તો સરકાર દ્વારા આઠમા પગાર પંચ અંગે કરવામાં આવેલી જાહેરાત બાદ કર્મચારીઓના મનમાં પગાર અંગે ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચની મંજૂરી પછી એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો હતો કે નવા પગાર પંચમાં 2.86 લાખ રૂપિયાના ફિટમેન્ટ ફેક્ટર સુધીનો વધારો થઈ શકે છે. પરંતુ તાજેતરના અપડેટથી લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટો આંચકો લાગ્યો છે. તો એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી વધારી શકાય તો કર્મચારીઓના પગારમાં 186%નો જંગી વધારો થશે. જોકે ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગ ચંદ્રાએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે 2.86ના ફિટમેન્ટ ફેક્ટર માટે પૂછવું એ ચંદ્ર માટે પૂછવા જેવું છે. મિત્રો, આનો અર્થ એ થયો કે આઠમા પગાર પંચમાં આટલો ફિટમેન્ટ ફેક્ટર મેળવવો અશક્ય છે. તો આઠમા પગાર પંચમાં પગારમાં આટલો વધારો થશે? તો ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષચંદ્ર ગર્ગના મતે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.08 સુધી હોઈ શકે છે. તો આ મુજબ કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગારમાં 10થી મહત્તમ 30%નો વધારો થવાની ધારણા છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57% હતો, પરંતુ પગારમાં માત્ર 14.2%નો વધારો થયો હતો.
ત્યારબાદ વાત કરીએ તો 10થી 30 ટકાના વધારા પછી પગારમાં કેટલો વધારો થશે? જો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 10% વધે તો તે વધીને 30,420 રૂપિયા પ્રતિ માસ થશે. તો ચાલો તેની ગણતરી જોઈએ. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા પ્રતિ માસ છે. તેથી 53% મોંઘવારી ભથ્થું મળે છે. તો આઠમા પગાર પંચના અમલ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને 3-3 ટકાના બે વધુ મોંઘવારી ભથ્થા મળશે. તો આ વધીને 59% થશે મિત્રો. તો જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે સાતમા પગાર પંચનો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા અને મોંઘવારી ભથ્થું 49% મર્જ કરવામાં આવશે. આવી સ્થિતિમાં 10 ટકાના વધારા પછી કેન્દ્રીય કર્મચારીઓનો નવો લઘુત્તમ માસિક પગાર 18,000 રૂપિયા પ્લસ 69% એટલે કે 30,420 રૂપિયા ગણવામાં આવશે. તેવી જ રીતે જો મહત્તમ 30% પગારની વધારાની ભલામણ કરવામાં આવે તો નવો પગાર 34,020 રૂપિયા થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 2.86% જે કેન્દ્રીય કર્મચારીઓનો પગાર છે તેનું ફિટમેન્ટ ફેક્ટર ક્યાંથી આવ્યું? તો આઠમા પગાર પંચની મંજૂરી પછી National Council of Joint Consultative Machinery એટલે કે એનસીજેસીએમના સચિવ શિવગોપાલ મિશ્રાએ કહ્યું હતું કે નવું પગાર પંચ ઓછામાં ઓછા 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર વિચાર કરી શકે છે. તો તેમણે કહ્યું હતું કે આનાથી કેન્દ્રીય સરકારી કર્મચારીઓના પગારમાં 186 ટકાનો સારો એવો વધારો થશે મિત્રો. જો સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને સીલ કરે છે તો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ જશે. તે જ સમયે પેન્શનરોનું પેન્શન 9,000 રૂપિયાથી વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.